Hey guys, good morning. તો ફાઇનલી સાત વાગી ગયા છે અને હું સવારે વહેલા વહેલા ઉઠીને રેડી થઈ ગઈ છું જવા માટે. તો તમે લોકો મારો બ્લોગ સબસ્ક્રાઈબ ના કર્યો હોય તો જલ્દી જલ્દી સબસ્ક્રાઈબ કરી દો. અને આજે હું જાઉં છું એક સ્પેશિયલ જગ્યાએ, જે હું તમને બતાવીશ આખા બ્લોગમાં. તો મારી સાથે આગળનો બ્લોગ જોવા માટે જોતા રહો વિડીયો અને મને બહુ બધો સપોર્ટ કરો. હે ગાઈસ, તો તમે લોકો જોઈ શકો છો દાદી. અને આટલી સવારે તો કોઈ ઉઠ્યું બી નહીં હોય, ખબર નહીં હું ચીડતી ઉઠી ગઈ, આંખો દુખ પણ જવાનું છે એના કારણે હું ઊભી રહી છું ભાડું લેવા પણ. હે ગાઈસ, તો મને રિક્ષા મળી ગઈ છે ફાઇનલી અને હું જાઉં છું અત્યારે હાલ નીકળી ગઈ છે બહાર. હેલો ગાઈસ, તો I hope તમે લોકોએ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દીધું હશે અત્યારે. અને હું આવી ગઈ છું જે જગ્યાનું નામ કહેવા જેવું નહીં અત્યારે હાલ. અને હું વેઇટ કરું છું લિફ્ટનો. હે ગાઈસ, તો હું આવી ગઈ છું મારા બેનના ઘરે અને તમે લોકો જોઈ શકો છો કે મેં ચેન્જ કરી દીધું છે. હવે તમે લોકો વિચારતા હશો કે મેં ચેન્જ કેમ કર્યું છે, તો એના પાછળ પણ એક સરપ્રાઈઝ છે આજે તો તમારા લોકો માટે. તો તમે લોકો બ્લોગ જોતા રહો અને હું તમને બતાવીશ આજે કેટલા લોકો મને મળવાના છે નવા નવા. આઉટફિટ કેવું લાગે છે કમેન્ટ કરતા રહેજો. હે ગાઈસ, તો જોઈ લો છો આ છે મારા મોટા બેન અને આજે એ મને લઈ જાય છે બહાર ફરવા માટે. હજુ જગ્યા મને બી ખબર નહીં. અને જોઈ લેજો, આ મારી બીજી મમ્મી જ છે એવું સમજી લેજો. મારી મમ્મીની જેમ જ મારો સામાન બધું સાચવો, મને સાચવો. અને આજે અમે આમના માટે સ્પેશિયલ બહાર જઈએ, તો તમે મારો બ્લોગ જોજો, કેમ કહો આ બ્લોગ બહુ ઇમ્પોર્ટન્ટ છે મારા માટે અને આમના માટે પણ. તો જોતા રહેજો તમે લોકો અમારો vlog. Thank you. Hey guys, તો I hope તમે લોકોએ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દીધું હશે અત્યાર સુધી. અને તમે લોકો જોઈ શકો છો કે સામાન બધો લઈને લઈને હવે નીકળવાનું ચાલુ કરી છે. વિચારતા હશો કે અમે લોકો ક્યાં જઈએ છીએ, તો એ તો એક સરપ્રાઈઝ છે. તો બ્લોગ તમે જોતા રહેજો. અને હું આજે કંઈક અલગ કરવાની છું કામ, એટલે એ બી તમે જોતા રહેજો કે આજે Crazy શું કરવાની. અને આજે અમારા જોડે એક એન્ટિક પીસ જે વાત વાતમાં હસાઈ હસાઈ કરવાના, પણ અમે ઓન કેમેરા એમને લઈ નહીં શકતા, કેમ કે થોડું લોચાવાળું કામ છે એટલે. હે ગાઈસ, તો અમે લોકો નીકળી ગયા છીએ.
ના રે ભાઈ, મળવા દે.
હે ભગવાન,
આ તો વ્લોગ જ બકવાસ છે, આ તો વ્લોગ જ કોણ
મારા ઉપર કોઈનો વિશ્વાસ નહીં, એ તો મને ખબર.
ચમની ભૂતી છે, જતો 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 જતો.
એ ઓન કેમેરા લેવાના નહીં એટલે. તો આપણે હવે એન્ટર થઈ ગયા આણંદ.
તો આવું બી ના હો, તાર કેમેરા બકા હો બકુ.
આ મારા કેમેરામાં આવવાની ના પાડે છો પણ
તાર તો કાલ રાતે જ મેં મેસેજમાં કિટ્ટા પાડી દીધી.
હે ગાઈસ, તમે લોકો ફાઇનલી આણંદ આવી ગયા છે અને આરતીને લાગી ગઈ છે ભૂખ, તો વેફર ખાય છે. અને આજે અમારા સોંગનું શૂટિંગ છે, જે અંજલિ દીદીએ ગાયું છે અને એમાં હું એક્ટિંગ કરવાની છું, તો તમે લોકો જોતા રહેજો.
અને હું આનો મેકઅપ કરવાની છું.
અને આ મેકઅપ કરશે મારો. તમે લોકો ફાઇનલી આણંદ આવી ગયા છે અને અહીંયાથી અમે જઈએ છીએ જે જગ્યાએ શૂટ કરવાનું છે ત્યાં ગાડી. તો લોકેશન તમને બતાવતી રહીશ. અને હા, અમારા સાથે છે સોમલો, સોમલો, સોમલો.
તમે આગે પડતી નહીં. ભાઈ, સ્ટોરી લે ચાલના કરે.
હા, તમે ચાલુ કરી હેડો.
હમ.
હસાવા નહીં યાર કોઈ.
હા, હેપી હેપી કરો ને તાર. બસ, કંકુ લઈ લે એમના હાથમાંથી, એટલે એ અગરબત્તી કરી દે.
એ ભગવાન, અમારું સોંગ સક્સેસ.
દેખ છે, એ મારવાડી છે યાર.
હમ.
તું ચોરી કટે આગી આ કેમેરામાં લે હેડ. મારી.
હે ગાઈસ, તો ફાઇનલી અમે લોકો આવી ગયા, તમે લોકો જોઈ શકો છો.
मैं भी हूँ, ये भी है.
તે તમને બતાવી દે.
હા, Crazy ખસી જશે હવે, બીજું તો શું.
આપણો આવ્યો,
આ માટલું લઉં ને એટલે તમારે નાઈ જવાનું, બેને હંગાત દોઢ મિલવાની.
પેલી ગુલટી લઈ લીધી. હે ગાઈસ, તમે લોકો અહીંયા આવી ગયા છે આણંદ અને આજે આખો દિવસ અમારો ગયો છે, ખતરનાક ગયો છે.
શૂટિંગમાં જ
જોડે જતી રહેવાનું, ક્યાંય ગુંડા
થાકી ગયા છે, એટલું માથું દુખે છે, એટલું માથું દુખે છે.
મારું મોઢું બતાવી દે, ખબર પડી જશે હાથ મેકી એવું લાગે.
તારે બી મદદ કરવાની, ઊભું થવાનું જોડે એમ.
આનું મોઢું બતાવજે હળેલું.
આ ભાઈ આવી જાય ને થોડી એમની જોડે મદદ.
પછી મને કહેતા નહીં કશું.
ના ના, નહીં.
અમે યુટ્યુબમાં નાખી દઈશું હો, પછી કહેતી નહીં. સાચી વાત ને?
એ યુટ્યુબમાં નાખવાનો છે એટલે એવા અમને કે કે કરો, પણ મારે નાખવો નહીં ઓન કેમેરા. અમારે બેન ડાચું બરાબર.
અમાર બે બરાબર છે, અમને કોઈ રોકટોક નથી.
એમનું બતાવી દો, વધારે ગરીબ જોઈ.
મને બી નહીં. ये દેખ લો ગાઈસ, અંજલિ દીદી સિરિયસ થઈને ઊભા રહ્યા છે અને ડાયરેક્ટર તો અમારા ખતરનાક છે.
શૂટિંગ જોરદાર કરે છે.
પેલા ભાઈ તો પડ્યા છે, પેલા ભાઈ હુઈ રહ્યા છે,
હવે થોડા ક્લોઝ આવી
પેલા બિચારા ભય પડી ગયા છે.
એ આરામ પર ઉતર્યા છે.
પેલું ગીત તો વગાડો.
એ એ બે કેમેરા કેમેરામેન, वो हमारा अंकित भाई है, ये हमारा कैमरामैन बहुत शांत शांत है. ये सोमला भाई है, ये रेखली भाभी है, रेखली भाभी स्माइल. ये भाई है, તો ભાઈની એક્ટિંગ જો ખાલી.
હા, પેલા લઈ લે. અલ્યા, માટલું તો લેવા દેવું તું.
માટલો લીધો.
આ લઈ જાય તો તમે ચિંતિત થાઓ, હું માટલું લઉં પછી તમે નાઈ જવાનું.
અમારી એક્ટિંગ.
એ ગાઈસ, તમે જોઈ રહ્યા છો, માટલું ફોડવાનું પ્રોસેસ ચાલી રહ્યું છે. એટલી મજા આવી ગઈ ને આજે તો બહુ જ. એ હવે માટલું ફોડશે. આ પડી ગયો પેલો ભાઈ. આહા.
હલો દોસ્તો, જય માતાજી. હું છું આપનો સોમલો અને મારી સાથે છે રેખલી, હિના ઝાલા અને સિંગર આપણા અંજલિ શાહ અને ઇન્સ્ટાગ્રામના સેલિબ્રિટી એવા.
હે ગાઈસ, તો ફાઇનલી આજે અમારો દિવસ જતો રહ્યો છે આણંદની અંદર. એ બી આખો દિવસ સોંગ શૂટિંગમાં ગયો છે અને હજુ ઘરે જવાનું બાકી છે અને અમને બધાની ભૂખ પણ બહુ લાગી છે. I hope આજે તમને બધાને બહુ મજા આવી હશે મારો બ્લોગ જોઈને. તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, Tata.